પૃથ્વીરાજસિંહ ગોદાવરી જે બ્લડ ડોનેટનો પ્રોગ્રામ એના માટે રાખેલો, કારણ કે એ 108ની જેમ હરેક સમાજ માટે કામ આવતા હતા અને હસતા મોઢે ગમે ત્યારે ગમે એ કામ હોય તો અડધી રાતે બિલકુલ આળસ નહીં અને ગમે એ કામ હોય તો આળસ કર્યા વગર દોડીને કામ કરતા એવા પૃથ્વીરાજસિંહ દરેક સમાજને કામ આવે. અને કરણી સેનાને તો મોટી ખોટ આવી જાય છે એમને ગયા પછી પણ એમના માટે હરેક સમાજને કામ આવે એટલા માટે બ્લડ ડોનેટનો પ્રોગ્રામ રાખેલ છે અને ઓછામાં ઓછી વધુ વધુ 500થી 1000 બોટલનો ટાર્ગેટ છે.
અને સર, આ જે બ્લડ જે ભેગું થશે એ દરેક સમાજ માટે ઉપયોગી રહેશે ને?
આ બ્લડ જે ભેગું થશે એ દરેક સમાજના જે પણ જરૂરિયાતમંદ હશે દર્દી, એના માટે ઉપયોગી થાય એના માટેનો આ બ્લડ ડોનેટનો પ્રોગ્રામ રાખેલ છે.
જય માતાજી, જય મા કરણી. શ્રી રાજપૂત કરણી સેના સુરેન્દ્રનગર જિલ્લા દ્વારા આયોજિત મહારક્તદાન કેમ્પ, જે આપણા સૌ સૌ દરેક સમાજના એવા સહભાગી થનાર પૃથ્વીરાજસિંહ પરમાર ગત વર્ષે 27/11/2023ના રોજ કરણી માતાના મંદિરે સેવા કેમ્પમાં રાજસ્થાન દેશલોક ગયેલ અને ત્યાંથી રિટર્નમાં આવતા એમનું અકસ્માતમાં મૃત્યુ નિપજેલ અને એમના મૃત્યુને હિસાબે સુરેન્દ્રનગર જિલ્લાને અને શ્રી રાજપૂત કરણી સેના ગુજરાતને બહુ મોટી ખોટ પડેલ છે. સાથે સાથે દરેક સમાજને સાથે રાખીને કામ કરનાર પૃથ્વીરાજસિંહ ગોદાવરીને શ્રદ્ધાંજલિ આપવા માટે થઈને કરણી સેના દ્વારા સર્વજ્ઞાતિ મહારક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે અને ઓછામાં ઓછી 500 બોટલ રક્તદાન એકત્રિત થશે અને આ રક્ત જે છે એ દરેક સમાજના સર્વજ્ઞાતિને, કોઈપણ વ્યક્તિને, થેલિસીમિયાના બાળકો હોય કે કોઈપણ વ્યક્તિને જરૂરિયાતવાળા હોય, દરેક સમાજને અમે સમર્પિત કરશું.